ધોરણ દસ અને બારના પરિણામો જાહેર થઈ ચૂક્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ, વાલીઓને સચોટ અને સરળ માર્ગદર્શન વિશેષ જરૂરિયાત ઊભી થઈ છે. કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને પૂરતું માર્ગદર્શન મળે, તેમની કારકિર્દી ઉજ્જવળ બને તે માટે સતત વીસમા વર્ષે કોંગ્રેસ પક્ષના મીડિયા કન્વીનર અને પ્રવક્તા ડૉક્ટર મનીષ દોશી દ્વારા સંપાદિત કારકિર્દીના ઉંબરે ધોરણ દસ અને બાર પછી શું કારકિર્દી માર્ગદર્શન પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil, ગુજરાતના આંકલાવના વિધાનસભાના ધારાસભ્ય Amit Chavda સાથે જ કોંગ્રેસના દાણીલીમડાના ધારાસભ્ય શૈલેષ પરમાર તેમજ અમદાવાદ શહેર કોંગ્રેસના પ્રમુખ હિંમતસિંહ પટેલ સહિતના કોંગ્રેસના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil સાથે જ આંકલાવના કોંગ્રેસના ધારાસભ્ય Amit Chavda, તે સાંભળી લો.
સ્વાગત કરું છું. એક સાતત્ય સતત વીસ વર્ષ સુધી મનીષભાઈ યુવાનોને માર્ગદર્શન મળે એ માટે કારકિર્દીના ઉંમરે ઉંમરે એ રીતે એક પુસ્તક દ્વારા જે માહિતી વિદ્યાર્થીઓને મેળવવી દુર્લભ હોય છે પ્રાપ્ત થાય માટેનું એક ઉત્તમ કામ કરી રહ્યા છે. એમને ખૂબ હૃદયપૂર્વક પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી અભિનંદન આપું છું. આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા, આદરણીય રામકિશનજી, આદરણીય શૈલેષભાઈ, આદરણીય હિંમતસિંહભાઈ, આદરણીય ભાઈ શ્રી ઇન્દ્રવિજયસિંહભાઈ, ભાઈ શ્રી બિમલભાઈ, હેમાંગભાઈ, ભાઈ શ્રી હિરેન બેન્કર, ભાઈ શ્રી ભાવિક અને અમારા સાથી મિત્રો, પ્રેસ અને મીડિયાના મિત્રો, આપ સૌનું ખૂબ હૃદયપૂર્વક સ્વાગત પણ કરું છું. મારે વિશેષ વાત કંઈ નથી કરવી. માણસમાં ક્ષમતા ગમે તેટલી હોય, તાકાત હોય, પણ જો યોગ્ય દિશા અને દૃષ્ટિ ન મળે તો એ ટેલેન્ટ, એ તાકાત એ મંઝિલ સુધી ન પહોંચાડી શકે. પગમાં જોમ હોય અને દોડીને ગાંધીનગર પહોંચી શકવાની ક્ષમતા હોય, પરંતુ દિશા બતાવનાર કોઈ ના હોય અને અમદાવાદની દિશાથી અમદાવાદથી ગાંધીનગર તરફ જવાની દિશાથી વિપરીત દિશામાં દોડ લગાવે તો ગાંધીનગર પહોંચવું એ મંઝિલ ના આવે. એમ જે વિદ્યાર્થીમાં જે ટેલેન્ટ છે, જે ક્ષમતા છે અને જે બનવા માંગે છે એને યોગ્ય માર્ગદર્શન એ અમારા સાથી મનીષભાઈ દોશી દ્વારા પ્રાપ્ત થઈ રહ્યું છે. અને એ જ ઇતિહાસ પણ એ વાતનો ગવાહ છે કે અર્જુનમાં ક્ષમતા એ બાણ વિદ્યાની, ભીમની ક્ષમતા હોય એ ગદા ચલાવવાની, પણ જો એ બંનેના હાથમાં એકબીજાથી વિપરીત હથિયાર મળ્યું હોય તો અર્જુન એ ગદા ચલાવીને ક્યારેય સફળ ન થાય અને ભીમ બાણ ચલાવીને ક્યારેય સફળ ન થાય. આ ક્ષમતા પહેચાનીને એને ગુરુ દ્વારા યોગ્ય દિશા આપી હતી. એ જ રીતે ભાઈ મનીષભાઈની કારકિર્દીના ઉંમરે એ બુક દ્વારા, એ પુસ્તક દ્વારા એક ગુરુનું કામ, એક દિશા બતાવવાનું સરસ કામ થાય છે અને ફરી અભિનંદન આપું છું. અને એક સાતત્ય રહ્યું છે, વીસ વર્ષ સુધી સતત આ કામ, કોઈ પ્રોત્સાહિત કરે ના કરે, કોઈ રિસોર્સિસ આપે ના આપે, કોઈ ચિંતા નહીં, પણ હું મારી સમાજ પ્રત્યેની ફરજ અદા કરવા માંગુ છું અને કરીશ. એ સાતત્ય રાખવા માટે પણ એમને અભિનંદન. આપ સૌને આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહેવા માટે આપનો આભાર.
ઉપસ્થિત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સાંસદ આદરણીય શક્તિસિંહભાઈ, કારકિર્દીના ઉંબરે પુસ્તકના માધ્યમથી સમગ્ર ગુજરાત નહીં નહીં આખા વિશ્વમાં જે ગુજરાતીઓ વસે છે એમના સુધી ખૂબ રસપ્રદ હકીકતો, માહિતીને બદલાતા પ્રવાહને પહોંચાડવા માટે છેલ્લા વીસ વીસ વર્ષથી જેમણે ભગીરથ કાર્ય કર્યું છે એવા અમારા પ્રદેશ કોંગ્રેસ સમિતિના મુખ્ય પ્રવક્તા અને ભાઈ શ્રી મનીષભાઈ, એઆઈસીસીના સેક્રેટરી રામકિશન ઓઝાજી, મને શૈલેષભાઈ, હિંમતસિંહભાઈ, મને દિનેશભાઈ, મને ઇન્દ્રવિજયસિંહભાઈ, વિમલભાઈ, હેમાંગભાઈ, હિરેનભાઈ, તમામ અમારા આગેવાનો અને પત્રકાર ભાઈઓ અને બહેનો, કોંગ્રેસ પક્ષે હંમેશા રાજનીતિની સાથે સાથે એક રચનાત્મક કાર્યક્રમો માટે પણ પહેલ કરી છે અને એના માટે સતત પ્રયત્ન કર્યો છે. ગુજરાતમાં લાંબા સમયથી સત્તામાં નહીં હોવા છતાં વિપક્ષમાં રહીને પણ ગુજરાતના યુવાનો, વિદ્યાર્થીઓ, એમના વાલીઓને એમના બાળકોની ઉજ્જવળ કારકિર્દી મળે એટલા માટે જે માર્ગદર્શન મળી રહે એવા ઉમદા હેતુ સાથે આજથી વીસ વર્ષ પહેલાં સરકારે કોઈ પહેલ નથી કરી, પણ વિપક્ષ તરીકે કોંગ્રેસ પક્ષે પહેલ કરી હતી ને એમાં પાયાનું જો કોઈનું યોગદાન હોય તો ડૉક્ટર મનીષભાઈ દોશીનું રહ્યું છે. વીસ વીસ વર્ષથી જે બદલાતો સમય છે, બદલાતા પ્રવાહમાં નવા નવા આયામો, નવી નવી દિશાઓ, નવા નવા શૈક્ષણિક કોર્સ, ધોરણ દસ અને બાર પછી શું, એ વિચાર દરેક વિદ્યાર્થીના મનમાં હોય, એના સ્વપ્ન પણ હોય, એના વાલીઓની એની પાછળની ખૂબ મોટી અપેક્ષાઓ હોય. ત્યારે બદલાતા પ્રવાહમાં કઈ દિશામાં જવું, એ વિદ્યાર્થીની ક્ષમતા મુજબના કયા કોર્સમાં એને એડમિશન મળે તો એની ઉજ્જવળ કારકિર્દી બનાવી શકાય. અને સાથે સાથે જ્યારે એના ભણતર પછી જ્યારે બહાર આવે ત્યારે એને નોકરીથી લઈને વ્યવસાયથી લઈને એ જે સબ્જેક્ટ છે, જે ફિલ્ડ છે, એ ત્યારે અસરકારક રહેશે કે કેમ, એ બધી જ ચિંતાઓ, બધી જ માહિતી જ્યારે દસ અને બાર ધોરણનું પરિણામ આવે ત્યારે વિદ્યાર્થીને વાલી બંનેના મનમાં હોય છે. ત્યારે મનીષભાઈ, હિરેનભાઈને એમની આખી ટીમે દર વર્ષે ખૂબ મહેનત કરી, ખૂબ અભ્યાસ કરીને આખા વિશ્વના બદલાતા પ્રવાહોની માહિતી મેળવી અને આ કારકિર્દીના ઉંબરે પુસ્તક દર વર્ષે બનાવે પણ છે ને એને પ્રદેશ કોંગ્રેસ સમિતિના માધ્યમથી પ્રકાશિત પણ કરવામાં આવે છે. ત્યારે ફરીથી હું મનીષભાઈ અને આખી ટીમને ખૂબ અભિનંદન આપીશ અને સાથે સાથે આપના માધ્યમથી ગુજરાતના તમામ વાલીઓ, વિદ્યાર્થીઓને કહેવા માગું છું કે આ બદલાતા સમય સાથે તાલ મિલાવવાનો, ઉજ્જવળ કારકિર્દી માટે નવી દિશા અને સોપાન નક્કી કરવા માટે આ પુસ્તક તમને ખૂબ ઉપયોગી થશે. એ હાર્ડ કોપીથી લઈને એની સોફ્ટ કોપી પણ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે ઉપલબ્ધ થાય, એની વેબસાઇટ પરથી સોફ્ટ કોપી મેળવી શકાશે. ત્યારે વધારેમાં વધારે વિદ્યાર્થીઓ, વાલીઓ આ પુસ્તકના માધ્યમથી એની માહિતીનો લાભ મેળવે ને ઉજ્જવળ કારકિર્દી બનાવે એવી અમારા સૌના તરફથી શુભેચ્છા. ફરીથી મનીષભાઈની આખી ટીમને ખૂબ અભિનંદન.
Thank you.
Website, એની ફીના ધોરણો સહિતની વિગતની સાથે સાથે ખાસ એક ચિંતા હંમેશા કોંગ્રેસ પક્ષે કરી કે એજ્યુકેશન ફોર ઓલ, અને એની ચિંતાના ભાગરૂપે જ એજ્યુકેશન લોન, સરકારની કઈ કઈ યોજનાઓ જેમાં વિદ્યાર્થીને વાલીઓને જે ચિંતા હોય છે કે મારું બાળક ભણીને તૈયાર તો થયું બારમા ધોરણમાં, પણ હવે કોલેજમાં જશે તેની ફીસનો મોટો પ્રશ્ન હોય, એ તમામ વિગત ક્યાંથી સ્કોલરશીપ મળશે, કઈ રીતે મળશે, એ તમામ વિગત આપવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી મોટા મોટી અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓ માટે પણ મોટો પ્રશ્ન હોય છે, તો આ બુકની અંદર બસો તેર પેજની આ બુક છે, એમાં અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓને પણ માર્ગદર્શન મળે એની વિગતો આપવામાં આવી છે. અને સાથે સાથે ક્યુઆર કોડથી આખા કોઈપણ જગ્યાએ સરળતાથી પોતે પુસ્તક ડાઉનલોડ કરી શકે એવી વ્યવસ્થા પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી છે. માનનીય પ્રદેશ અધ્યક્ષશ્રીને જ્યારે વિનંતી કરી કે આ પુસ્તકનું વિમોચન, એમણે સૌથી પહેલાં કીધું હતું કે આ પુસ્તક સરળતાથી સામાન્ય માણસના મોબાઈલમાં કેવી રીતે ઉપલબ્ધ થાય, કઈ રીતે કરી શકાય, અને સાથે સાથે વિદ્યાર્થીને વાલીઓ માટે અલગ અલગ કોર્સ, માત્ર એન્જિનિયરિંગને મેડિકલ જ નહીં, પણ એના સિવાયની અનેક કારકિર્દીઓ એવી છે કે જે સૌને ઉપયોગી થઈ શકે અને એ માહિતીના આધારે જો એ અભ્યાસક્રમમાં એ જોડાય તો એને એનું ઉજ્જવળ ભવિષ્ય બની શકે, એનું વિશેષ ખ્યાલ રાખવામાં આવ્યો છે. આપનો સૌનો ખૂબ ખૂબ આભાર.
મનીષભાઈ, આપણે લાસ્ટ ટાઈમ લાસ્ટ જે એડિશન હતું એનાથી આપણે આમાં શું ચેન્જીસ લાવ્યા છે? આમાં કંઈ નવું કંઈ તમે એડિશન તમે કર્યું હોય એના વિશે જણાવો.
સમગ્ર પુસ્તકની અંદર ધોરણ દસ અને ધોરણ બાર પછીના સો સો જેટલા નવા પેજીસ સાથે ઉમેરવામાં આવ્યું છે. ગુજરાત અને દેશમાં કૃષિ પછીના અભ્યાસક્રમો એગ્રીકલ્ચરના એના અભ્યાસક્રમ માટેની માન્યતા પ્રાપ્ત સંસ્થાઓ માટેનું પણ વિશેષ માહિતી આપવામાં આવી છે. દિવ્યાંગ બાળકો માટેની પણ જુદા જુદા અભ્યાસક્રમો છે, સર્ટિફાઈડ કોર્સિસ છે, એની પણ માહિતી આપવામાં આવી છે. અને ખાસ કરીને ઘણા લોકોને એવી તકલીફ છે કે અમે રેગ્યુલર અભ્યાસક્રમ નથી કરી શકતા, તો વોકેશનલ અભ્યાસક્રમની પણ વિશેષ માહિતી આપવામાં આવી છે. Indira Gandhi National Open University, Baba Saheb doctor Baba Saheb Ambedkar Open University સહિતના કોર્સિસની પણ માહિતી આપવાનો પ્રયત્ન કર્યો છે. સૌથી અગત્ય માહિતી અતિ લેખ સ્વરૂપે કરવા કરતાં સરળતાથી સમજ પડે અને એને વિશેષ રસ પડે, રુચિ ઊભી થાય તો એ વેબસાઇટ ઉપર જઈને એ સચોટ માહિતી સરળતાથી મેળવી શકે એવો પ્રયત્ન કરવાનો પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા મેં પ્રયત્ન કર્યો છે.
આપે સાંભળ્યું, આ હતા કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh gohil સાથે જ કોંગ્રેસના ધારાસભ્ય Amit Chavda. તેમણે આ મામલે નિવેદન આપ્યું છે. જે રીતે manishdoshi જે સતત વીસ વર્ષથી આ કાર્ય કરી રહ્યા છે, યુવાનોને માર્ગદર્શન તેઓ પૂરું પાડી રહ્યા છે. કારકિર્દીના ઉંબરેમાં ભવિષ્યમાં ધોરણ દસ અને બાર પાસ કરનાર વિદ્યાર્થીઓ છે તે કેવી રીતે પોતાનું ભવિષ્યનું ઘડતર કરે તે માટે પુસ્તકનું જે વિમોચન કરવામાં આવ્યું હતું તેને લઈને નેતાઓએ વાત કરી હતી. દર્શક મિત્રો, SKYNET MEDIAને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.